પોસુન પાટીદાર સમાજ આણંદ વિદ્યાનગર દ્વારા વાર્ષિક સ્નેહ મિલન, ઇનામ વિતરણ, ચોપડાનું વિતરણ અને રક્તદાન શિબિર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 15મી જૂન 2024, શનિવાર, સમય સાંજે 6 કલાકે સરદાર પટેલ બેન્ક્વેટ હોલ, 80 ફૂટ રોડ, આણંદ ખાતે રાખેલ હતો. આ પ્રસંગે મહેમાન શ્રી નટુભાઈ એસ પટેલ, વકીલ, સુણાવ હાલ નડિયાદ, ડોક્ટર અમિત શાહ પટેલ, આઈરિસ હોસ્પિટલ આણંદ, સુણાવ હાલ આણંદ, બિપિનભાઈ પટેલ, ઉમંગ પાર્ટી પ્લોટવાળા, શ્રી સુધાંશુભાઈ બી પટેલ, પ્રમુખ, પોસુન પાટીદાર સમાજ આણંદ વિદ્યાનગર, શ્રી હિતેશ ડી પટેલ, ભાણાભાઈ મંત્રી, પોસુન પાટીદાર સમાજ આણંદ વિદ્યાનગર તેમજ શ્રી નીરજભાઈ પટેલ, પ્રમુખ, પોસુન પાટીદાર સમાજ ફેડરેશનના હસ્તે ધોરણ 1થી અનુસ્નાતક કક્ષા સુધીના કુલ 45 તેજસ્વી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને ઇનામ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા તેમજ 135 વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરાયું. રક્તદાન અભિયાન હેઠળ 11 યુનિટનું દાન આપવામાં આવ્યું. પ્રસંગને સફળ બનાવવા માટે પ્રમુખ શ્રી સુધાંશુભાઈ બી પટેલ, મંત્રી શ્રી હિતેશ ડી પટેલ તેમજ કારોબારીના દરેક સભ્યશ્રીઓ પોતાનું યોગદાન આપ્યું.
આજના કાર્યક્રમમાં પોસુન પાટીદાર સમાજે બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે તથા ત્યારબાદ ચોપડા વિતરણનું કાર્યક્રમ અને બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવશે.
જે આજના કાર્યક્રમમાં કેટલા બાળકોને પ્રોત્સાહન રૂપે ચોપડા વિતરણ અને ઇનામ વિતરણ કરવામાં આવશે?
40 બાળકોને.